પોરબંદરમાં 2 મહિના પહેલા વરસાદી પાણી ભરાઈ ગયા હતા અને તેના નિકાલ માટે ત્યાંના જિલ્લા કલેક્ટરે વર્ષો જૂની સાંઢિયા ગટર ખોલાવીને પાણીનો નિકાલ થાય તેવી વ્યવસ્થા ગોઠવી હતી, પરંતુ ત્યારબાદ 2 મહિનાથી આ સાંઢિયા ગટરની સફાઈ કરીને તેને પેક કરવાની કામગીરી કરવામાં આવી નથી. ત્યારે આ મામલે રજૂઆત કરાઈ છે. પોરબંદરના ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિજ્ઞેશ કારિયાએ નગરપાલિકાના ચીફ ઓફિસર મનન ચતુર્વેદીને લેખિતમાં આવેદનપત્ર પાઠવીને જણાવ્યું છે કે porbandar એમજી રોડ ઉપર વર્ષો જૂની જે સાંઢિયા ગટર બિરલા હોલની બહાર તેમજ હાર્મની હોટલની બહાર જે મેઇન રોડ ઉપર જે વર્ષો જૂની સાંઢિયા ગટર કાર્યરત નથી અને બંધ હતી, તેને રાતોરાત ખોલાવી અને પાણીનો નિકાલ કરવા માટે ખોદકામ કરેલ હતું, પરંતુ હકીકતે ખોદકામ કરવાથી પાણીનો નિકાલ થયો ન હતો અને સાંઢિયા ગટર ખોદવાથી એમજી રોડ ઉપર ખૂબ જ ટ્રાફિકની સમસ્યા તેમજ મેઇન રોડ ઉપર એક્સિડન્ટનો ભય સેવાઈ રહ્યો છે. તેમજ ફૂટપાથ પછીના જે દુકાનદારો છે તેમને પોતપોતાની દુકાને જવામાં ખૂબ તકલીફ પડે છે. ત્યારે છેલ્લા 2 માસથી સાંઢિયા ગટર ખોદેલ છે, તેને તાત્કાલિક રિપેરિંગ કરી અને યોગ્ય રીતે બંધ કરી તેનો ઉકેલ લાવવો જોઈએ. ત્યારે તંત્ર દ્વારા આવી કોઈ હિલચાલ થતી નથી.
હું જિજ્ઞેશભાઈ કારિયા, porbandar ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે અગાઉ 2 મહિના પહેલાં એમજી રોડ બિરલા હોલની બારોબાર જે સાંઢિયા ગટર ખોદવામાં આવી હતી, ખૂબ વરસાદ પડ્યો હોય અને અચાનક રાતોરાત ખોદી નાખી કે પાણી કાઢવા માટે સરકારશ્રીએ ખોદેલી હોય. ખરેખર એમાં કોઈ પાણીનો નિકાલ ન થયો હોય અને કોઈ પણ જાતનું કોઈ કાર્ય એમાં બીજી થઈ ન હોય, તેમ છતાં ખોદી નાખ્યું રાતોરાત. અમે કીધું ભાઈ સારું, સાંઢિયા ગટર ખોદવાથી આનો કંઈ નિકાલ થતો હોય તો અમને કંઈ વાંધો ન હોય, પરંતુ તે વરસાદ તો વયો ગયો, પણ હજી અઢી મહિને 2-2.5 મહિનાથી એ સાંઢિયા ગટર એમને જ ખોદેલી હોય, એમાં કોઈ નિરાકરણ ન કર્યું હોય. ખરેખર એનું તાત્કાલિક કે એમજી રોડનું એક નાક કહેવાય. આ રોડ ઉપર ખૂબ જ અવર જવર થતો ટ્રાફિકનો, તેમજ ગંદકી અને વરસાદના હિસાબે કોઈ પણ ગંધારડો થતું હોય અથવા તો કોઈ પણ રોગચાળો થાય તો આની જવાબદારી કોની? અથવા આ એમજી રોડ ઉપર એક્સિડન્ટનો પણ ભય રહેતો હોય તેની જવાબદારી કોની? તેમ છતાંય તંત્ર કોઈ આ બાબતમાં જાગતું ન હોય. આ માટે અમે ગઈકાલે જ porbandar ચેમ્બરના પ્રમુખ તરીકે ગઈકાલે જાધવ સાહેબ જે છે આપણા ડેપ્યુટી પ્રાંત અધિકારી, એમને મેં ચીફ ઓફિસરને એક લેખિત રજૂઆત કરી છે કે ભાઈ તમે આ રસ્તો બુરાવી ન શકતા હોય તો અમે હાલ ભરતી નાખીને આ રસ્તો બુરાવી દઈએ, આ જે ગટર છે એ બુરાવી દઈએ, આનું તાત્કાલિક નિરાકરણ કરીને આની સમસ્યાનો ઉકેલ લઈ આવો એવી મારી વિનંતી છે.
સાંઢિયા ગટર છેલ્લા 2 મહિનાથી પતરા લગાવીને અને સાઈડથી બંધ કરી દીધી છે અને એમજી રોડ ઉપર આ ખૂબ જ તકલીફકારક અને વેપારીઓને પણ નુકસાનકારક થાય છે. તેથી આ બાબતે યોગ્ય કરવા માંગ કરાઈ છે.